જે ડુપ્લિકેટ ખાતર બિયારણ કરીને ખેડૂતોને પરેશાન કરતા હોય, હેરાન કરતા હોય, જે ઝેર આપતા હોય, પ્રતિબંધિત દવાઓનું વેચાણ થતું હોય, એ સામાન્ય માણસ છે, એમનું જીવન અનેક રોગોનો ભોગ બનતું હોય, મોતને ભેટતા હોય. માનનીય નરેન્દ્રભાઈએ આ વિષય એમના નેતૃત્વમાં લીધો છે પ્રાકૃતિક ખેતીનો. માનનીય રાજ્યપાલશ્રીને હું મળ્યો છું, મુખ્યમંત્રીશ્રીને મળ્યો છું, મને કીધું છે કડકમાં કડક તમે એક્શનો લેજો. હું આ ધંધા કરવા વાળાને કહું છું, ધંધો કરવાનો વાંધો નથી, પણ આ પ્રકારના ધંધા કરશો તો તમે તૈયારી રાખજો કાયદાની ઝપટમાં આવવા માટે.
ભૂપેન્દ્ર પટેલ સરકારના નવા મંત્રીમંડળમાં કૃષિ મંત્રી બન્યા બાદ jitu vaghani પ્રથમ વખત ભાવનગર આવ્યા હતા. ભાવનગર ખાતે પોતાના સંબોધન દરમિયાન Jitu Vaghaniએ સ્પષ્ટ શબ્દોમાં નકલી ખાતર વિક્રેતાઓ અને જે પ્રતિબંધિત દવાઓનું વેચાણ કરે છે તેમને સખ્ત શબ્દોમાં ચેતવણી આપી દીધી હતી. ભાવનગર આવ્યા બાદ Jitu Vaghaniનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બળદગાડામાં તેમણે ખેડૂતનો પારંપરિક પોશાક પહેર્યો હતો અને ભાવનગરમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સભા દરમિયાન jitu vaghani આકરા તેવરમાં જોવા મળ્યા. શરૂઆતમાં તેમણે વાત કરી કે સકારાત્મક માહોલમાં ખેડૂતોને કોઈ વાત હશે, કોઈ સમસ્યા હશે તેનું નિવારણ કરવા માટે તેઓ પ્રયાસ કરશે અને જે પણ કોઈ સમસ્યા હશે, ખેડૂતોને ભાવ, ટેકાના ભાવની સમસ્યા હશે કે કોઈ નુકસાનીનું વાત હશે, જો મુદ્દો સાચો હશે તો યોગ્ય ન્યાય ખેડૂતોને આપવામાં આવશે. આ સાથે તેમણે આકરા શબ્દોમાં નકલી બિયારણ અને નકલી ખાતરનું જે વેચાણ કરે છે તેમને ચેતવણી આપી દીધી હતી. jitu vaghani કૃષિમંત્રી બન્યા છે. અત્યારે ખેડૂતોને લઈને એ ગુજરાતમાં મુખ્ય પ્રશ્ન બની ગયો છે. ખેડૂતોને લઈને આમ આદમી પાર્ટી વિવિધ આંદોલન કરી રહી છે. કડદાની વાત હોય, બોટાદ કડદાની વાત હોય કે જૂનાગઢમાં પણ આંદોલન હોય કે ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા, મગફળી અને કપાસના ટેકાના ભાવે ખરીદીને લઈને પણ અત્યારે ખૂબ એ ચર્ચા ચાલી રહી છે. આ બધા વચ્ચે Jitu Vaghaniને કૃષિમંત્રી બનાવવામાં આવ્યા છે, કારણ કે અગાઉ જે કૃષિમંત્રી હતા રાઘવજી પટેલ, તેમની કામગીરી નિરાશાજનક રહી હતી અને તેને જ લઈને ભારતીય જનતા પાર્ટી એક મજબૂત ચહેરાની શોધમાં હતી કે કૃષિમંત્રી એવા વ્યક્તિને બનાવાય જે સામેવાળા વ્યક્તિને ન્યાય આપી શકે અને તેની જે ભાષામાં જવાબ આપી શકે તેવા ચહેરાની શોધમાં હતી. ત્યારે jitu vaghani જે અગાઉ શિક્ષણ મંત્રીની જવાબદારી નિભાવી ચૂક્યા છે તેમને ફરીથી હવે કૃષિમંત્રી બનાવવામાં આવ્યા છે. કૃષિમંત્રીમાં તેમનો એ કાર્યભાર તેમણે સંભાળ્યો છે. ત્યારબાદ આગામી સમયમાં તેમની સફર એ સરળ નહીં રહે, કારણ કે ગુજરાતમાં અત્યારે અલગ અલગ મુદ્દે આંદોલન ચાલી રહ્યા છે. ખાસ કરીને ખેડૂતોને લઈને આમ આદમી પાર્ટી વિવિધ મુદ્દે સરકારને ઘેરી રહી છે. ત્યારે કૃષિમંત્રી તરીકે jitu vaghani એક આગામી સમયમાં કેવી રીતની કામગીરી કરે છે, આ બધી સમસ્યાઓ તે કેવી રીતના નિભાવે છે તે જોવાનું રહ્યું. હાલ કૃષિમંત્રીએ ભાવનગર ખાતે શું કહ્યું તે સાંભળીએ.
કૃષિ, સહકાર, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ એટલે કૃષિને ખેડૂત કલ્યાણ એ ખાતાની જવાબદારી આપી શપથ લીધા. હું આભાર માનું છું આ તમામ નેતાઓનો, માનની નરેન્દ્રભાઈ, માનની નડ્ડાજી, માનની અમિતભાઈ, માનની ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી, માનની જગદીશભાઈ વિશ્વકર્મા, માનની અમિતભાઈ શાહ અને તમામ નેતૃત્વનો, તેમણે મારા ઉપર ભરોસો મૂક્યો. પણ આ ભરોસો એ મારા ભાવનગર પશ્ચિમ મત વિસ્તારના જેમણે મત આપીને મને ચૂંટીને મોકલ્યો, સમગ્ર ભાવનગર શહેર, સમગ્ર જિલ્લો અને ગુજરાતમાં અનેક નાની મોટી જવાબદારીઓ એ મારી માતા જેના કુખે હું જન્મો છું કે મારી માતુશ્રી મંજુલાબેન, મારી માતા ભારત માતા અને ત્રીજી મારી માતા જેમણે મને મોટો કર્યો એ મારી ભારતીય જનતા પાર્ટી, જેમણે અનેક જવાબદારીઓ આપ સૌનો પ્રેમને સહકારના કારણે મને મળતો રહ્યો છે. પણ આ જવાબદારી મળ્યા પછી દિવાળીના પર્વની અંદર ભાવનગરમાં આવવાનું થયું. મને આનંદ છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી સંતોને આપ સૌના ધ્યાનમાં મૂકવા માંગુ છું. રાજ્યમાં વરસાદ આવ્યો, થરાદ અને વાવ જિલ્લો નવો બન્યો, બનાસકાંઠા, પાટણ, જુનાગઢ આવા 8-10 જિલ્લાની અંદર 50-70 વર્ષમાં વરસાદ ના આવ્યો હોય એવો એક ધારો એક સમયે થાય, એનું પેકેજ જાહેર કરવાનું. કુદરત લૂંટી લેતું હોય છે ક્યારે એને આપણે ક્યારેય કોઈ મદદ ન કરી શકે. માનવીની પાસે કાયર છે, આ સંતો આપણે કાયમ શીખવાડે છે. પણ સરકાર તરીકે શું એને ઊભો ટેકો કરવામાં મદદરૂપ થઈ શકાય એના માટે આખો દિવસ મિટિંગો વિવિધ વિભાગોમાં કરી. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની સંવેદનાને હું જાહેરમાં આપ સૌની વચ્ચે વહેતા આનંદ અનુભવું છું. 2 વાર મને ટાઈમ આપીને બોલાવ્યો, 2 વાગે, નકર દિવાળીના દિવસો હોય, રજા હોય, એ પછી સાંજે પાછા તમામ સીએસ, એસીએસ, અમારા સેક્રેટરી માનની શંકરભાઈ ચૌધરી, માનની અમારા અધ્યક્ષશ્રી, આ બધાની સાથે ચર્ચા કરીને એમણે કહ્યું કે તાત્કાલિક સર્કલ પૂરું કરીને વધારે વધારે જે સહાય કરી શકાય, મદદ કરી શકાય અને ભવિષ્યમાં પાણી આવે તો ખેતરમાં ન ભરાય એના માટે જેટલા કરોડ રૂપિયા જોતા હોય એટલા આપીશ અને એના માટે રાત સુધી મુખ્યમંત્રી આ પ્રકારની સંવેદનાથી હું એટલે વાત કરું છું કે મને આ વિભાગ છે, આખું સર્કલ સહીઓ પૂરી કરીને એ કદાચ સાંજ સુધીમાં મને આપશે, એટલે એ પણ જાહેરાત એ દિવાળીના પર્વમાં એ ખેડૂતો માટે થવાની. માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર સમગ્ર દેશ મારે મન ખેડૂત ને ખેત મજૂરો સહકાર, સહકારથી સમૃદ્ધિ, ઝીરો બજેટ ખેતી, ગૌ આધારિત ખેતી માનનીય મહામહિમ રાજ્યપાલ શ્રી ભૂપેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈનો મિશન છે. અને એટલા માટે જ કદાચ અહીંયા ગાડું છે, એટલા માટે જ કદાચ અહીંયા ગાય માતા છે, અને કદાચ એટલા માટે જ અહીંયા સંતો છે અને તમે સૌ ભાઈ છો. કેવી રીતે ખેડૂતોની આવક બમણી કરી શકાય? હું દાવા સાથે કહું છું, કોઈને રિસર્ચ કરવો તો કરી લે. માનનીય નરેન્દ્રભાઈ મોદી આ રાજ્યમાં અને દેશમાં વડાપ્રધાન થયા, રાજ્યના મુખ્યમંત્રી થયા, એના એનાલિસિસને ડેટા કાઢે તો ખેડૂતના જીવનમાં બદહાલી લાવવાની શરૂઆત. આવનારા સમયમાં પણ જે કરવું ઘટે સકારાત્મકતા રીતે, નકારાત્મકતા એ ખૂબ આવી થતી હોય છે, ત્યારે સકારાત્મક ને પોઝિટિવનેસથી આ વ્યવસ્થામાં જોડાયેલા લોકો અલગ અલગ 25%થી પણ વધારે લોકો પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે મારા ખાતામાં જોડાયેલા છે. હું મા ખોડિયારના, મા ચેર જોગણીના સંતોના, આપ સૌના મારી માતુશ્રીના આશીર્વાદ માગું છું કે ક્યારે એનું કામ કરતા હું વિચલિત ન થાવ ને એવા મને આશીર્વાદ આપો. પ્રામાણિકતાથી, નિષ્ઠાથી મારી અંદર એ ભાવ કાયમ બની રહે. કલ્યાણકારી નીતિઓ માનની મોદી સાહેબની, ભૂપેન્દ્રભાઈની, એ જનતા જનાર્દન સુધી કેવી રીતે ઉતરે એના માટે આપ સૌના આશીર્વાદ એ મારું બળ છે. ત્યારે સમગ્ર ભાવેણાની જનતાને માની પ્રમુખ સાહેબે વાત કરી કે હવે એમનેમ આવી જઈએ ભાવનગર, મારે લગભગ લગભગ 10-20 વાર 5-5 કલાક ઉતરવું નહીં ને 7-8 કલાક એવા સ્વાગત. આવું પ્રેમ એ કદાચ 102માં ઓછા ધારે છે. મને આનંદ છે, અહીંયા સંતો હાજર છે, અહીંયા પત્રકાર મિત્રો છે. હજારો લોકોના નામ 35 વર્ષની મારી જાહેર જીવનની કારકિર્દીમાં ભાવનગર રાજ્યની દેશના હજારોથી વધારે નામ એ મને આવડે છે, હું જોઈએ ઓળખું. આવી સંવેદના એક નેતૃત્વ તરીકે શું થઈ શકે? કાલ ઘણા બધા મને પરમદી ફોટો પાડતા હતા અને માન્ય નડ્ડાજી બોલે તો મારે ત્યાં જવાનું હતું ચંદ્રશેખરભાઈ દિલ્હી, એટલે મને કે 3 વાગે તમે આવજો. એક બાજુ આપણા કાર્યકર્તા ફોટો પડાય, ભૂપેન્દ્રભાઈ બધા, કમલેશભાઈ બધા હતા, નિલેશભાઈ. મેં કીધું કાલે ઈનો તો આ જવાબદારી પહેલા હતી નહોતી, આજે ઈનો છું, કાલે ફોટો તો jitu vaghani તો ઈનો.
પદ, પૈસા અને પ્રતિષ્ઠાથી કોઈ માણસની ઓળખાણ. મને જે સંસ્કારો મારી ભારતીય જનતા પાર્ટી, મારા મા બાપના અને સંતોના સાનિધ્યમાં આ લોકો મને ખૂબ પ્રેમ કર્યો, નાનપણથી મોટો થતા જોયો છે. એ જે મને મળ્યું છે વારસામાં, એટલે કહું છું કે માણસ એ વ્યક્તિ એનો રહેતો હોય છે, પદ બદલાતું હોય છે, પણ પદ મળે ત્યારે સમાજ કલ્યાણ માટે શું કરી શક્યા એ કોઈ જોવે કે ન જોવે. પણ સેજલબેન અહીંયા અમારા ધારાસભ્ય હાજર છે, આમાં આપણો આત્મા જોઈ લે ને એથી મોટો પરમાત્મા ક્યાંય છે. આત્માને શાંતિ સુખાય માટેની સેવા કરી શકું એવા રૂડા આશીર્વાદ આ ભાવનગરની ધીંગી ધરા છે ત્યારે એમના માગીને આપ સૌના માગીને આપ સૌનો પણ હું સ્વીકાર કરું છું. દિવાળીમાં ગમે એને ના પાડીએ, હવે આ દિવાળી છે, હવે અમારે આનંદ વધારે કરવાનો, પણ પાર્ટી કે આપણા પ્રમુખ શ્રીને અમે કહીએ કે આવે છે અને ઘરમાં છોકરાને, કુટુંબને, ઘરવાળાને, કોઈ ભાઈ છે એ બહેનોને, હગાને બધા ઘરે આવ્યા હોય, એને મૂકીને આવ્યા છો ને, આ મારા માટે ઋણ છે. હું મા ભગવતીને પ્રાર્થના કરું છું, કોઈને કોઈ અલગ અલગ ચશ્માથી અલગ અલગ આંખોથી જોવું તો ભલે જોવે, એમને ભગવાન વધારે શક્તિ આપે, પણ હું પ્રાર્થના કરું છું કે મને ઋણ ચૂકવવાનો મોકો મળે ત્યારે હું ક્યારેય પાછો ન પડું, હનુમાન કૂદકો મારીને આપની બાજુમાં બેસી શકું એવી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને દેશના આપણું લાડીલું નેતૃત્વ જેમણે નિશ્ચય કર્યો છે સશક્ત સમૃદ્ધ ભારત અને આપણા ધર્મને સાથે રાખીને આપણું ભારત એ વિશ્વગુરુના સ્થાને બેસે, એમાં ક્યાંય કચાશ છોડી નહીં, છોડીશ નહીં, છોડી પણ નથી, છોડશું પણ નહીં. જેને જે નાની મોટી નકારાત્મકતા ફેલાય હોય એ ફેલાવે, કર્યું છે, કરી રહ્યા છીએ, બાકી રહી ગયું છે એ પણ ભારતીય જનતા પાર્ટીની સરકારો માનનીય નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં સૌને દેખાય રીતે કરીશું. પુનઃ એકવાર આપ સૌનો ઋણ સ્વીકાર કરું છું, આભાર માનું છું. અને મારા મનમાં દરેક વખતે રેલી, દરેક વખતે સ્વાગત એ વિશિષ્ટ હોય છે. મારી પાર્ટીનો, મારા આગેવાનોનો વિશેષ આભાર માનું છું કે મને વારંવાર જવાબદારીઓ આપીને મને પાકો ઘડો જેમ આપણે ઓલો કરવાનો હોય ને, આપણે માટીનો માટલું એમ જે આમ ટીપી ટીપી અને જે તૈયાર કરવાનું હોય એમ મને એવું લાગે છે કે મારી પાર્ટી બાપુ એવું નક્કી કર્યું ટીપી ટીપી તૈયાર કરી, એટલે અનેક વાર અનેક જવાબદારીઓ આપી છે. હું એવું માનું છું કે ટીપાવાનું ક્યારેય પૂરું થતું નથી, દરેક સમયે શીખવાનું હોય છે, દરેક સમયે સમજવાનું હોય છે, દરેક સમયે વિદ્યાર્થી રહેવાનું હોય છે. આપણને એવી હવા ભરાય છે કે હું કંઈક થઈ ગયો મને આવડે છે, તો ત્યાંથી આપણી પનોતી શરૂ થાય. હું ભગવાન સૂર્યનારાયણની સાક્ષી પ્રાર્થના કરું છું કે ક્યારે આપણામાં એવું ન આવે, કાંઈક ને કાંઈક શીખતા રહીએ સમાજની સમૃદ્ધિ માટે, ગામડાની સમૃદ્ધિ માટે, ખેડૂતની સમૃદ્ધિ માટે, પશુપાલકોની સમૃદ્ધિ માટે અને દરિયામાં મહેનત કરીને મત્સ્ય ઉદ્યોગની પ્રવૃત્તિ કરીને પોતાની રોજીરોટી કમાવતા હોય એવા લોકો માટે કંઈક કરી શકું, એમના માટે ભગવાનના આપ સૌના મને આશીર્વાદ મળે. આપ સૌનો આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય ભાવેણા. બોલ ગૌ માતા કી, સનાતન ધર્મ કી.
કૃષિમંત્રી Jitu Vaghaniએ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી દીધી છે અને ડુપ્લિકેટ ખાતરનું વેચાણ જે કરે છે તેમને ચેતી જવા માટે કહી દીધું છે. આગામી સમયમાં તેમની કામગીરી કઈ રીતની રહે છે, ખેડૂતોના મુદ્દે તેઓ કઈ રીતના તેને વાચા આપે છે અને તેને સોલ્વ કરવાનો પ્રયાસ કરે છે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.